બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? શું છે, શું છે દેખાડતો?
દ્રાક્ષ એ દ્રાક્ષ.
ઓય, કાકાએ દ્રાક્ષ આપી નહીં, કેવી છે? મીઠી મીઠી. તો અટાણમાં જો અમારે પ્રિયલ રેડી થઈ ગઈ, પ્રિયલ પપ્પા રેડી થઈ ગઈ ને હું થઈ ગઈ. તો અત્યારે વાગ્યા નવ ને અમારે ક્યાંય ફરવા કે નથી જવાનું ને નથી લગ્નમાં જવાનું, હોસ્પિટલમાં જવાનું, એટલે કોઈને મજા નથી.
આજ હોસ્પિટલની મુલાકાત લેવાની છે અમારે.
પણ છે ને જવાનું છે મારા આંખના નંબર ચેક કરાવવા માટે. તો અટાણમાં રેડી થઈ ગયા. અટાણ વહેલો વારો આવી જાય ને તો વેલારા પાછા આવતા રહીએ. તે અત્યારે અમે વહેલા જો હમણાં તૈયાર થઈ ગયા. પ્રિયલ ઉઠીની વાત જોતા હતા, તે ફટાફટ મેં થોડુંક કામ કરી લીધું ને બીજું મૂકી દીધું, થોડુંક કપડાને એવું મૂકી દીધું.
હમ
તે હવે બસ જો તૈયાર થઈ ગયા ને હવે રેડી થઈ ગયા ને હવે જઈએ. કેમનું જવું પ્રિય એને ખબર નથી, પણ રિક્ષામાં જાવું તે તરત રેડી થઈ ગઈ.
હમ તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના કઈ બાજુ જવું એ તો જો દક્ષાએ કીધું.
હમ
કાં પીયું? અમારે પ્રિયલ તો જવાનું નામ પડે એટલે રેડી જઈ.
હમ એ જ બકાલું વહેલું લઈ આવ્યા, કેમ કે પ્રિયલ હુતી હતી ને, મેં કીધું લેતા આવો. પછી તો ઘરે પ્રિયલ પપ્પા હોય નહીં, પછી માં તો એકલા લઈ સુધી જાય નહીં, તે ફટાફટ ગયા ને તે લઈ આવ્યા.
અત્યારમાં જો હાથમાં સૂકી દ્રાક્ષ લઈને આવી ગઈ નહીં પાછી કે મીઠી છે, મીઠી છે.
હમ હમ મીઠી જોઈએ ને દ્રાક્ષ.
એને મજા આવે, ઓલી દ્રાક્ષ બહુ ભાવે ને આ એ ભાવે, ખાતું હોય.
હમ એ ભાઈ <laughs> કાકા હાથમાં આવી હતી, ખાતી હોય પપ્પા ભાઈ. તો હાલો હવે મોડું કર્યા વગર.
મને તો આંખમાં સારું થઈ ગયું ને દક્ષા હે ને કેદીની કહેતી હતી કે નંબર ચેક કરાવી લઈએ.
કેદીનું જાવું જાવું કરતા હતા.
આમ તો કઈ પ્રોબ્લેમ નથી, પણ એમ કે નંબર અહીંયા ચેક કરાવ્યો હતા ને એને જાજો ટાઈમ થઈ ગયો.
હમ હમ એની પેલા ગયા તા, આ નોઝ ના ઓલા તૂટી ગયું હતું ને ત્યાં આપણે કરાવવા ગયા તા.
હા, પણ આજ પછી એમ થયું કે હવે નંબર ચેક કરાવી, ડૉક્ટરને બતાવી ને કંઈ વધઘટ હોય તો આપણે ખબર પડે ને, એ ફેરફાર હોય તો પછી હવે એ પ્રમાણે આપણે ડૉક્ટર લખી દે તો એ પ્રમાણે પછી આપણે નવા ચશ્મા જ કરાવી લેવું.
પાછું હમ હમ પાછું કરાવી લઈએ.
કાં પીયું?
હમ
હા.
હાલો હવે નીકળીએ. હાલો બાય કહી દયો, કહી દે બાય.
તો કે અહીંયા આવી પી આવી ક્યાં દેખાય પ્રિયલ? જો ક્યાં પ્રિયલ એ દેખાય, જો બી દેખાય તારું, બી દેખાય કે અમે પૂગી ગયા, અમે પહોંચી ગયા, અમે છે ને હોસ્પિટલે પહોંચી ગયા. ને દક્ષા જો કેસ કઢાવવાની હતી, લાઈનમાં હોઈ ગઈ, બહુ ગરદી હતી એટલે હું પ્રિયલને લાવું અહીં રાખું તો કેસ કઢવી લે, પછી આપણે સાહેબ પાસે જઈએ. હું ને પ્રિયલ જાય લોબીમાં હોય બસ. આજ ટ્રાફિક તો બહુ છે નહીં? બહુ છે ને ટ્રાફિક? કેટલી છે? બહુ. વારો આવી જશે આપણો? આવી જશે ને? હા હા, તો જો હમણાં દક્ષા આવે ને પછી આપણે જઈએ ડોક્ટર પાસે. કા એવું ને હજી અહીંયા લાઈનમાં બેસવું પડશે ને? તો અહીંયા તું રહી ને ઠંડા નહીં કર ને? હા, તો અડધી કલાક લાઈનમાં હોય હતી દક્ષા, પછી જ આ કેસ હાથમાં આવ્યો. આજ બહુ ટ્રાફિક છે.
એને હાલું.
એ તો અમારે હાલવાની શોખીન જ છે.
હા, અહીંયા છે ને પટ્ટી છે ને એટલે
હવે અહીંથી કીધું અલગ અલગ વિભાગ છે, તે આંખના વિભાગ છે એ બાજુ વૈયા જાવ તો જાય. અહીંયા હવે કેવી ટ્રાફિક છે. ઓય ઓય,
અહીં
એને છે ને આ કેસ જોતો હતો હાથમાં, મેં કીધું કે ફાટી જાય ન લેવાય, એટલે એ ખીચકાણી જરાક.
કાગળિયું ફાટી જાય ખીજાવાય.
તને હમણાં હું બીજું આપી હો, પેલા આપણે મમ્મીની આંખ બતાવી દઈએ.
અહીંયા આ દેખાડતો એના પટ્ટી છે ને એમાં હાલવું જો અહીંયા છે ને એમાં હાલવું. તો અત્યારે છે ને સવા દસ વાગી ગયા ને હજી જ્યાં અહીંયા છે ને આજે વારામાં કે નામ બોલશે એ પ્રમાણે આવજો. તે હવે હેઠ વારા ચાલુ કર્યા ને છે ને ત્યાં નાના બાળકો કોક આવવાનું હતું ને એટલે એને પેલા લઈ લીધા, એમરજન્સી હોય ને એટલે. તે હવે આ છે ને ગળદી હે પાછી, હોય તો રોજ જ અહીંયા ડોક્ટર, આંખનો ડોક્ટર એમ કીધું, નકર તો અમુક વારે આવતા સોમ બુધ ને શુક્ર એમ.
અહીં છે ને બધા વોર્ડમાં એટલા વારા છે ને અલગ અલગ તમે જોવો ને તો આ તો હું પેલી ગવર્મેન્ટ હોસ્પિટલ છે અહીંયા પોરબંદરની મોટી હોસ્પિટલ કહેવાય, એટલે અહીં તો બધા વિભાગમાં આવતા હોય દર્દી.
હા, હમ ગામડા વાળા વધારે લોકો આવે ને. હમ હમ અલગ અલગ દર્દી બધા આવતા હોય આમાં.
તો આપણે આમ જોઈએ ને તો દક્ષા ફરવા જઈએ ને અહીંયા બધા માણસોને જોઈએ ને તો એમ થાય કે કોઈ માંદું જ નથી, ને હોસ્પિટલમાં આવીએ ને તો એમ થાય કે કોઈ સાજું જ નથી, ને એટલી ટ્રાફિક હોય અલગ અલગ વિભાગમાં.
હા, ન્યા એમ નઈ કે વડીલ લોકો નાના મોટા બધા છે અહીંયા.
હમ નાના બાળકોથી લઈને બધાય આપણે જોઈ ન શકીએ એવી સ્થિતિમાં હોય હાવ.
વધારે પડતા વડીલ લોકો વધુ છે. ને અહીંયા છે ને આપણે લેડી હોસ્પિટલ હતી, અહીંયા રિપોર્ટ લેવાય મોકલે. આપણને પ્રિયલ વખતે અહીંયા આવ્યા હતા.
હા, આપણે આવ્યા હતા તે પ્રિયલ નો થાઇરોઇડ નો રિપોર્ટ હતો ને.
અમુક મારો કરાવ્યો હતો, પછી પ્રિયલ આવી ત્યારે પ્રિયલ નો કરાવ્યો હતો, પછી લેવા અહીંયા આવવાનો કરે ન્યા. ને અંદર જાય આંખનો વિભાગ અહીંયા છે આપણે બાવીસ નંબર માંથી. અમે ત્યાં બાવીસ નંબર છે ત્યાં આવીને બે
હમ કે કેસ નો કેસ તો આપી દીધો ભાઈને કે ઘડીક બેહો કે હમણાં વારો આવશે એટલે નામ બોલશું.
નામ બોલશે. નામ એક જેમ કેસ લીધા હોય ને કાગળમાં નામ હોય ને પછી નામ બોલે એ પ્રમાણે પછી આપણે જવાનું.
હમ
તે ન્યાય ઘણા બેઠા,
એટલે હજી કલાક તો સાચી જ છે દક્ષા. આપણે
કલાક નીકળી જાય તો એ આપણે લાગ્યું તો ખરી કે વાર તો લાગશે, તો જેમ બને એમ વહેલા તો નીકળે. પણ આજ છે ને વધારે ટ્રાફિક છે ને એટલે વધારે લોકો આવ્યા.
કેસ કાઢવામાં એટલી વાર હતી છે ને, કે અહીંયા તો અલગ અલગ વિભાગના દર્દી હોય,
ન્યાય ન્યા અડધી કલાક તો નીકળી ગઈ આપણે કેસ કાઢવામાં, ને અહીંયા અડધી કલાક તો થઈ ગઈ. તો એ હવે જોઈએ આપણે ઘરે તો હવે થોડું કામ કરીને આવ્યા હતા. રસોઈની તો આપણે ઉપાધિ ન હોય, માં બનાવી રાખશે એટલે એ કઈ વાંધો નથી. પ્રિયલ ને કાકા કે તું અહીં રહી કે તાર મમ્મી ને પપ્પા ને જવા દે. તો હું કીધું પ્રિયલ કાકાને શું કીધા તા કાકા કે તું અહીં રે કાકા પાસે.
એને વાંધો નથી, આમ ખુલ્લો પટ છે ને એટલે રહીમાં રાખે ને ફંદા કરતી હોય તો આપણું દેખાડવું કે પછી એને જ સાચવવી કે
હે આગળ એક નાનો છોકરો હતો ને પ્રિયલ થી થોડોક મોટો, એ રોતો હતો. એ કઈ એના સામું જોતો જમે સેમ સમ કરી દીધો, છાની મુની થઈ ગઈ. એને ક્યારનો રોતો હતો ખબર નઈ એને શું થયું હોય, પણ એ રોતો હતો. હજી જો માણસોની આવક ને જાવક ને ફૂલ ચાલુ જ છે. ઘણા માણસો જ્યાં કેટલા.
હા, સાંજ સુધી આમ જ હાલતું હોય.
તો ફાઇનલી વાળો આવી ગયો ને જો કેસમાં નંબર ને લખી દીધા, ચેકઅપ થઈ ગયું. અંદર કોઈ સગાવાલા દર્દીના સગાવાલા કોઈને નથી જવા દેતા અંદર.
કલાકનો અંદાજ કાઢ્યો હતો એ કલાક જેવું જ થયું, સવા અગિયાર વાગી ગયા.
કલાક થઈ ગઈ. બહુ વારા હે ને એટલે પછી હે ને બહુ જાજા વાળા હોય ને એટલે પછી ફટાફટ ચેક કરતા જાય.
આજ તો ટ્રાફિક બહુ હતી તે અંદર તો છે ને કે જે પેશન્ટ હોય ને એને એકને જ જવાનું હોય કે હગાવાલા કોઈ જગ્યા આવ્યા હોય, બીજા કોઈ હોય તો એને અંદર નહીં જવાનું.
એને જવાનું. હમ એને નહીં. પછી આપ હું ચેકઅપ કરતી હોય તો વિડીયો કેમ શૂટ કરું? પેન પપ્પા બહાર હતા એટલે પછી અંદર શૂટ નથી કર્યું.
હમ
ને પછી આગળ ઓછી ગળદી હોય ને તો આપણે પૂછી લઈએ કે અંદર શૂટ કરીએ, કરવા દેતા હોય ને તો જઈએ.
તો વારો આવી ગયો ને આપણું કામ પતી ગયું ને એ એક ક્લાસ દર્શન જો લખી દીધું.
પણ કામ થઈ ગયું હવે. હમ કાગળમાં
શું અંદર દક્ષા એ એક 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 બંધ કરાવીને ચેક કરતા હશે કા?
એ ન્યાની ચશ્મા હોય ને પહેરાવે, એ ખુલ્લા હોય. પછી એમાં ને એક આમ ઉપરથી કાચ એક આંખ બંધ કરી દે, એમાં બંધ ઓલું બંધ હોય એને નાખી દે. પછી આમાં એક કાચ નાખતા જાય, પછી ટીવી હોય ને ઉપર આપણે જોતા હોય ત્યાં આપણા છે ને એબીસીડી હોય ને એ બતાવે કે નાના નાના અક્ષર થતા જાય, તો આપણે જે પ્રમાણે દેખાય ને આપણે બોલતો જવાનું કે એચ છે, ઓ છે, આર છે. પછી અંશ મોટા એક આંકડા હોય ને એટલે એબીસીડી પછી નાના થતા જાય.
હા, તને કેટલી ટ્રાય કરાવી હતી એક આંખમાં?
પછી બે આ આંખમાં બે વખત કરાવી ને આ આંખમાં એક વખત કરાવી.
બરાબર.
પછી હે ને આપણે ન દેખાતું હોય ને ઝાખું દેખાતું હોય ને તો કહી દેવાનું કે ઝાખું દેખાય, ને દેખાતા હોય ને કહી દેવાનું કે આ અક્ષર.
આ ચશ્મા ચેક કર્યા હતા કે નહીં?
હા, એ કે આમાં એ કે પાછું આ ચશ્મા પહેરાવ્યા ને પછી પાછું ચેક કર્યું કે આમાં વાંચો કેટલા છે, તો મેં કીધું કે આમાં આટલા નંબર છે.
હમ
તો પછી આમાં એની બે આંખના અલગ અલગ લખી દીધા.
તો જો ચશ્મા વાળાની દુકાને ગયા હતા, દક્ષાએ ફ્રેમ પસંદ કરી લીધી, ઘણી બધી જોઈ, પછી એને એક પસંદ આવી, કારણ કે પાછા ફીટ બેસવા જોઈએ ને.
હા,
આ વખતે દક્ષાએ છે ને એના કરતા થોડાક અલગ ફ્રેમ પસંદ કરી, એ બનાવવા આપી દીધા.
અલગ કર્યા, પસંદ કર્યા.
એ કે સોમવારે લઈ જાજો.
છે સોમવારે થાય તો પછી લેવા જા આવવા તો ધક્કો થાય તો પછી વાંધો નહીં.
હમ હવે આપણે જઈએ ગામમાં. કાં પીયું?
હવે જઈએ ગામમાં.
પીયુને શું ખાવું?
રિયલ શું ખાવું?
એને પપ્પા પાસે આવવું. ગામમાં આવીએ ને એટલે એ તરત દક્ષા પાસેથી મને જ કહે કે તમે તેડી લ્યો.
હા, તેડી લ્યો.
હા હાલો, હું હમણાં તેડી લઉં હો.
તો જો અમે આવી ગયા છે ને મંગલસૂત્ર લેવા. ભાઈની દુકાન છે ને, અમે અહીંયાથી જ લઈએ, દર વખતે આવું ને ત્યારે આવું. તો ભાઈ કઈ બીજી દુકાન છે ને ત્યાં જાય અલગ વેરાયટી છે. તો આમાં એટલા બધા છે ને આમાં છે અલગ અલગ, બહુ મતલબ વેરાયટી છે અલગ અલગ. તો હવે આમાં પસંદ કરી લઉં, જે ગમશે ને એ લઈ લઉં હમણાં. જો
જો મારે કટલેરીની દુકાન આવે ને એટલે દક્ષાની પેલા તો પ્રિયલ હે ને ચાંદલા તપાસવા માંડે કે ક્યાં સારા છે, ક્યાં અસલ હે પ્રિયલ?
ક્યાં છે અસલ?
પ્રિયલ ક્યાં ચાંદરિયા, ક્યાં ચાંદલા અસલ હે, ક્યાં ગમે તને?
અસલ
એ મમ્મી કાઢે છે ઉપરથી, અસલ હોય કાઢ દે. ત્યાં ક્યાં તારાથી અપડાય? હે, ક્યાં કરવાનો ચાનો, ક્યાં કરવાનો? ક્યાં લે? હા, હમણાં કરી દે હો, હમણાં કરી દે. લઈ લે, શું જોઈએ તારે લઈ લે. મને ખબર હતી કોના જ ઉપાડી છે.
ઉભી રે, હું ખોલી દઉં. દીકુ ત્યાંથી ન ખોલે, અહીંથી પેલા ઉખેડવાનો હોય છે. તો છે ને ગામમાં બે વસ્તુ હતી લેવાની લઈ લીધી ને અમારે આઈસ્ક્રીમ આવી ગઈ દુકાન, એટલે અમે આઈસ્ક્રીમ તો
થોડે ઘણી દક્ષાની ખરીદી કરી લીધી. આજે અમારે પ્રિયલ હાટું લેવાનું થોડુંક બાકી છે.
આઈસ્ક્રીમ તો લઈ લીધી ને. હા
પેલા અહીંયા આઈસ્ક્રીમની દુકાન આવી હતી, હું હાલો પ્રિયલ ઠંડી ઠંડી થઈ જાય.
ઠંડુ ઠંડુ અટાણ તડકો થઈ ગયો, પોણા બાર થઈ ગયા, તો હવે ભૂખ લઈ ગઈ તો હવે હાલે આમાંથી બકો ભરવામાં પછી ઈ ખોલી દઉં.
હમ તો જો આ એક ચોકલેટ કોન લઈ આવ્યા ને એક આઈસ્ક્રીમ લીધી રાજભોગ.
હાલ બે માંથી બે ની જ છે આ બકો.
એ બે તું ખાજે. હા, મારે તો હાલે નહીં.
હા ચમચી આમાંથી બકો નથી ભરવો, ઈ ખોલી દઉં. હાલ લાવો, હવે અમારે તેલ ના આઈસ્ક્રીમ જોવે, ચમચી એ જોવે. હાલ હાલો ખોલી દઉં.
લઈ લે તારી ચમચી. હું ખવડાવું? હું ખવડાવું નહીં.
આ ખુલી ગઈ. વાવ, ઓહો, આમાં તો કાજુ ને બદામ ને પિસ્તા ને હે.
રાજભોગ આઈસ્ક્રીમ છે.
હા, ખાવા મને હાલો બકો ભરીને હું મારો ફોન ખાઈ લઉં.
અત્યારે શિયાળો આવે ને ફૂલ કડક છે, ચમચી તૂટતી ના.
હમ હમણાં ઘડીક વાર થાય ને એટલે ઓલી થઈ જાહે.
બે આપણે તો ભરી લઈએ. હા, હું આમ કરી દઉં પછી તું ખાજે. હા,
<laughs>
હાલો પકડી લો. હા, એ ખાવાનું જ છે.
ખાવાની અસલ હે, ઓલા બી ખારી સિંગ ન ખાતી હોય ઈ છે ખાવાની.
વી તો વી.
હમ એટલે
હાલો હવે હું કર.
વાવ, કેવી છે, કેવી છે ઈ કોણ? હાલો ફોનમાં બકો ભરલે, પકડજો બે હાથે, બસ હાલો.
હાલ ભરી લે.
એ બે દેખે કે હું બે માં બકો ભરી લઉં. ખાવામાં હાલો ફટાફટ.
હા, એ ઢાંકી દઉં, ઢાંકી દઉં. હવે હું ઢાંકી દઉં.
હમ <laughs> ઓહો ભાઈ, તો આમાં આમ કરતી જાય. વાહ.
બસ થઈ ગયા અસલ, પહેરી લ્યો. હાલો રેડી?
ઊભી રે ઊભી રે આઈ.
જો
વાહ વાહ, હેઠું જોવે હા, ઉસું ઉસું જોવે જો તઈ.
એ અસલ છે, અસલ હે ને,
હા, પછી તો કે હા યા લે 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 લે.
એ અસલ હે, લઈ લઈએ. હાલો હાલો, તો દોઢ વાગી ગયો અને જો ઝીણી મોટી વસ્તુની ખરીદી કરવાની હતી એ કરી લીધી. સૌથી વધારે તમારે પ્રિયલ નું બ્રશ ગોતતા વાર લાગી
બ્રશ ગોતતા હતા.
ને એને ઓલા ચશ્મા ગમી ગયા તો જો એ ચશ્મા પહેરીને ઉતારતી ન, ચશ્માની તો શોખીન છે અમારે.
આમ જો આમ જો, ચશ્મા આપણે ત્રણ ચાર બદલાવ્યા.
હમ એક લીધા ને પછી વળી બીજા હારા દે લાગ્યા તો ઈ બદલાવ્યા ને પ્રિયલ બધા ટ્રાય કરી લીધા.
જો ગાય આવે, ગાય ગાય ગાય
હવે દોઢ વાગી ગયો તો હવે આપણે ઘર બાજુ જઈએ.
એને હો ઘરે જઈ.
પ્રિયલ નીંદરમાં આવી
હાલો, એને નીચે હાલવું પણ ગાય હોય લગાડી દે દીકરા.
ને આપણે જે મેન કામ હાટું આવ્યા હતા ને દક્ષાના, એ કામ થઈ ગયું.
ચશ્માનું કામ થઈ ગયું.
હવે સોમવારે બની જાય એટલે લેવાના છે.
હા,
હવે આપણે હાલો પીયો, બધા બાય બાય કરી દો. હા, અમે ઘરે જઈએ એમ કે હવે ઘરે જઈને મળશું પાછા.
બાય, ઘરે જઈએ. આઈસ્ક્રીમ ખાઈ લીધી, પેટ પૂજા થઈ ગઈ, પડી ગઈ.
કોણ આખો ખાઈ ગઈ, બે ચાર બટકા દક્ષાએ ભર્યા, બાકી એને કોણ બહુ ભાવ્યો.
હા,
મને ખબર જ હતી હું આઈસ્ક્રીમ નથી લેવી, કોન લઈ લઉં. એક જ આઈસ્ક્રીમ લીધી હતી, આઈસ્ક્રીમ દક્ષાએ ખાધી.
હાલો તો જબરદસ્ત, હવે ઘર તરફ જઈએ.
હમ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો મેં પરવારીને બેસી ગયા છે, પાંચ પાંચેક વાગ્યા છે. હવે મેં પીયુ ને બધા ગયા તા ગામમાં, તો હવે જો પીયુ અહીં રમવા માંડી, આવી મારી પાસે ઢીંગી લઈને. પીયુ કેમણી ગઈ હતી? કેમણી ગઈ? હે રાજ પાસે?
રાજ અટાણે રાજ પાસે ગઈ પતંગ ચગાવવા મોટી, એટલે
એમ નહીં, વા ગામમાં ક્યાં ગઈ હતી?
રિક્ષામાં આપણે ગયા હતા ને, ત્યાં પેલા એક દેખાડવા દવાખાને ગયા હતા ને, એક ઓલો છોકરો કેમ રોતો હતો, બહુ રોતો હતો ને, આ એક ધારો જોતી હતી, ઇન્જેક્શન માર્યું તો કે હા કે આ છાની મોની થઈ ગઈ હતી, કાકા મને માર છે કે
હે ન્યા લે, પછી તને ન દીધું ને? એ તને દીધું ને?
હા, ઉતરવું જો મોરથી સડી ને હવે કા ઉતરવું.
અહીં ક્યાં બેસી છે?
પછી થોડુંક ઝીણા મોટું લેવા ગામમાં ગયા હતા ને પછી આવતા રહ્યા. એ રિક્ષામાં હોઈ ગઈ હતી ને તો ઉઠી ગઈ. પછી સીધી દાદી ચશ્મા દેખાડવા આવી હતી. કા આવી હતી ને? તો
તો હવે હું અહીં સડાવીશ નહીં, ઘડીએ ઘડીએ મૂકી દે આને,
જો ઘડીએ ઘડીએ જામ સેલ હોય આ પ્રિયલના. તો જો બસ હવે આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈએ.
આને મૂકી દે, મૂકી દે.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
જવા જે કરે.
મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.